bhavnagar શહેરના કરચલિયાપરા વિસ્તારમાં ગાડી ધીમું ચલાવવાનું કહેતા યુવકને રહેસી નાખવામાં આવ્યો હતો. ત્રણ દિવસમાં bhavnagar માં બીજી હત્યાની ઘટનાથી ખળભળાટ મચી જવા પામ્યો છે. જાણો કોની થઈ છે હત્યા, શું છે સમગ્ર વિગત?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ. bhavnagar શહેર જિલ્લામાં અવારનવાર જ્યારે સમાચાર કરતા હોય ત્યારે વાત નીકળતી હોય છે કે શહેર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે સખત ખાડે ગઈ છે. bhavnagar હવે યુપી બિહાર તરફ આગળ બનવા જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. લોકો પણ કહી રહ્યા છે કે bhavnagar માં જીવવું ખૂબ મુશ્કેલ બની રહ્યું છે. કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે bhavnagar માં દિન પ્રતિદિન કથળી રહી છે. જો વાત કરવામાં આવે તો bhavnagar શહેરમાં ત્રણ દિવસમાં બે હત્યા, બીજી હત્યા ગઈકાલે રાત્રે થતા ચકચાર મચી જવા પામી હતી. bhavnagar શહેરના કરચલિયાપરા વિસ્તારમાં આવેલ ધનાનગરમાં રોહિત ઉર્ફે ગોપાલ બારૈયાની ગઈકાલે રાત્રે હત્યા કરી દેવામાં આવી હતી. હત્યાનું જો કારણની વાત કરવામાં આવે તો આજે રોહિત છે તે તેના ઘર નજીક ધનાનગર જે એરિયા આવેલો છે તેમાં ત્યારે ઘરની બહાર બેઠો હતો. અત્યારે એક ગૌતમ પરમાર નામનો જે આરોપી છે તે ત્યાંના ઘર નજીકથી નીકળે છે અને તેને ગાડી ધીમી ચલાવવાનું રોહિત દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે આજે ગૌતમ છે તે ઉશ્કેરાઈ ગયો હતો. રોહિત, મૃતક રોહિત છે તેની સાથે ગાળાગાળી કરી હતી અને ત્યારબાદ આજે આરોપી છે તે ઘરે ચાલ્યો ગયો હતો. ત્યારબાદ તેના ભાઈને ફરી યુવરાજ નામનો તેનો ભાઈ છે તેને લઈને આવ્યો હતો અને આ રોહિત જે છે તેના ઘરની બહાર બેઠા હતા ત્યારે કંઈ સમજે તે પહેલા જ સીધો છરીઓ વડે તેની ઉપર હુમલો કરી દેવામાં આવ્યો હતો, જેમાં ગંભીર હાલતે સામસામી મારામારી થઈ હતી તેવી પણ ચર્ચા છે. અને ગંભીર હાલતે જે રોહિતભાઈ છે તેમને છરીઓના ઘા વાગતા ગંભીર હાલતે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં મારામારી દરમિયાન રોહિતભાઈની સાથે તેમના જે સગાવાલા છે મનીષાબેન તે પણ બહાર બેઠા હતા. સાથે જ એક ભરતભાઈ છે તેને પણ ઈજા થઈ હતી, તેમને પણ સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ સામા પક્ષે આરોપી છે ગૌતમ તેમને પણ ઈજા થઈ હોય. આ મૃતકને જ્યારે bhavnagar ની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ત્યારે જે આરોપી છે ગૌતમ તેને એકસો આઠ મારફતે જ્યારે bhavnagar ની સરટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા ત્યારે જે મૃતકના ઘરના લોકો છે તેઓ પણ મોટી સંખ્યામાં ત્યાં હોસ્પિટલ ખાતે એકઠા થઈ ગયા હતા અને એકસો આઠ ને માંથી આ જે આરોપી છે તેને ઉતરવા દેવામાં નહોતા આવ્યો. ત્યારબાદ એકસો આઠના ચાલકે સમય સૂચકતા વાપરીને એકસો આઠ ને સરટી હોસ્પિટલ નજીક આવેલ એ ડિવિઝન એટલે કે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે સીધી લઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસના કાફલા સાથે ફરીવાર એ હોસ્પિટલ છે ત્યાં લાવવામાં આવ્યા હતા અને આજે આરોપી છે ગૌતમ તેને એડમિટ કરવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે કથળી રહી છે. આ વિસ્તારમાં જ જ્યારે આ બનાવ બન્યો તેની થોડી વાર પહેલા પણ એક યુવક ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, તેને પણ bhavnagar ની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જ્યારે આ સમગ્ર ઘટના બની ત્યારે જે મૃતક રોહિતભાઈ છે તેની દીકરીની નજર સામે જ આ સમગ્ર ઘટના બની હોય, દીકરી પણ આ જોઈને હતપ્રભ થઈ ગઈ હતી અને તે પણ આઘાતમાં સરી જતા તેમને પણ જે છે બેભાન થઈ ગયું હોય તેવું પણ એક ચર્ચા છે તે સામે આવી રહી છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો શહેર જિલ્લામાં છેલ્લા બે દિવસમાં આ બીજી ઘટના બની છે, એટલે કે થોડા દિવસ પહેલા જ ભાવનગરના ઘોઘા ખાતેના ભૂતેશ્વર ગામે પણ એક યુવકને રહેસી નાખવામાં આવ્યો હતો અને ગઈકાલે bhavnagar શહેરના કરચલિયાપારા વિસ્તારમાં પણ આવી જ એક હત્યાનો બનાવ બનતા bhavnagar શહેર જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. bhavnagar police દ્વારા આરોપીઓ છે તેને ડામવામાં નથી આવતા. શા માટે bhavnagar police દ્વારા આરોપી ઉપર કોઈ પકડ નથી તેવા પણ લોકોને એવા પ્રશ્નો થઈ રહ્યા છે. ભાવનગરનું ચેમ્બર હોય, ભાવનગરનું મહાજન હોય, ભાવનગરના બંને ધારાસભ્યો છે તે પણ આ કાયદોને વ્યવસ્થાની જે સ્થિતિ કથળી રહી છે તે બાબતે ચૂપકીદી સેવી લીધી હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરના સંસદ સભ્યની તો વાત જ વાની રહેતી નથી. સાંસદ સભ્યને જ્યારે કાયદો વ્યવસ્થાના કે કોઈ પણ પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે ત્યારે સાંસદ સભ્ય Nimuben Bambhaniya જે કેન્દ્રીય મંત્રી છે તે પત્રકારોના સવાલોથી ભાગતા હોય છે, પત્રકારોને જવાબ પણ નથી આપી શકતા. એટલે આ સાંસદ સભ્યને તો કાયદો ને વ્યવસ્થાની સ્થિતિના પ્રશ્નો પૂછવાનો કોઈ સવાલ જ નથી રહેતો, કારણ કે સાંસદ છે તેને bhavnagar જિલ્લાની કોઈ પડી જ ન હોય તેવું પણ લાગે છે, કારણ કે તેઓ પત્રકારોના સવાલોથી ભાગી રહ્યા છે. bhavnagar શહેરમાં આવનારા સમયમાં જો હવે આ જે સ્થિતિ બગડી છે તેની ઉપર ગૃહ ખાતું કે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કડક કાર્યવાહી નહીં કરે કે કોઈ પગલાં લેવાની સ્પષ્ટ સૂચના નહીં આપે તો આવનારો સમય જે ભાવનગરનો છે તે ખૂબ જ કઠિન છે તેવું પણ લોકો કહી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં બહારથી જે બિલ્ડરો રોકાણ કરતા હતા, નવા જે ઉદ્યોગો આવતા હતા તે પણ લાંબા સમયથી ભાવનગરમાં આવતા નથી. એક જાણીતા બિલ્ડર સાથે અમારે જ્યારે વાત થઈ ત્યારે તેણે નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે અમારી પાસે જે બહારથી જે રોકાણ કરવા આવે છે તે જે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, જેને લઈને અમદાવાદ હોય, જે વડોદરા હોય, રાજકોટ હોય જેવા મોટા શહેરોમાંથી રોકાણકારો પણ કાયદોને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના લીધે ભાવનગરમાં રોકાણ કરવા માટે પણ નથી આવતા. bhavnagar છે તે ભાંગતું bhavnagar છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જો કાબુમાં નહીં લેવામાં આવે તો આ ભાવનગરમાંથી જે વેપારીઓ છે, લોકો છે તે હિજરત કરી જાય તો પણ નવાઈની વાત નહીં. આ બાબતે ભાવનગરના સિટી ડીવાયએસપી જે છે તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે સિટી ડીવાયએસપી. સર, bhavnagar શહેરમાં વધુ એક હત્યાનો બનાવ બન્યો છે, શું છે વિગત?
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના વાલકેટ ગેટમાં થી આગળ જે અગરિયા વિસ્તાર જે છે ત્યાં જે આ કામના આરોપીઓ જે છે ગૌતમ અને યુવરાજ બાઇક લઈને હાઈ સ્પીડમાં જતા હતા. તો ત્યાં જે છે પર્સનલી ભોગ બનનાર રોહિતભાઈ અને મનીષાબેન અને ભરતભાઈ દ્વારા તેને જણાવવામાં આવ્યું કે તમે ઓછી સ્પીડમાં ગાડી ચલાવો. એ બાબતે આ આ જે પાંચેય વચ્ચે બોલાચાલી થઈ, જેમાં આ ગૌતમ અને યુવરાજે આ કામના જે રોહિતભાઈને છરીના ઘા માર્યા અને મનીષાબેનને અને ભરતભાઈને હાથે ઈજા થયેલી છે. આ કામે પોલીસ દ્વારા જે છે ભરતભાઈની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે.
સાહેબ, આરોપીઓ સરટી હોસ્પિટલમાં જ્યારે અન્ય ઈજાગ્રસ્તને લાવવામાં આવ્યા ત્યારે અહીંયા પણ કંઈક માથાકૂટ કરી હતી. એકસો આઠને પણ આરોપ, જે બીજા આરોપી હતા તેને ઉતરવા નહોતા દીધા ઈજાગ્રસ્ત.
આ કામે જે અગરિયાવાડનો જે બનાવ છે એ કામે તેના જે આ રોહિતભાઈ અને મનીષાબેનના જે આજુબાજુના લોકો અહીંયા તેને લઈને આવ્યા એ અનુસંધાને અહીંયા ઘણા લોકો થઈ ગયેલા અને આ કામે જે છે યુવરાજભાઈને બી કમરના ભાગે ઈજા થયેલી હોય, બંને જે આમને સામને પાર્ટી હોય એ અનુસંધાને એટ એ ટાઈમ પોલીસ આવી ગઈ છે અને લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન હાલમાં અંડર કંટ્રોલ છે. Thank you.
આ જૂની અદાવત એવું કાંઈ?
ના, એવું નથી. હકીકતમાં જે આ કામે ગૌતમ અને યુવરાજ જે છે તે બાઇક લઈ અને તે અગરિયા વિસ્તારમાં એકથી બે વખત ગયા. એ કામે આ લોકોએ તેને ઠપકો આપ્યો કે ભાઈ ધીરું ચલાવો અને શા માટે કાતર મારો છો, એ જ મેઇન કારણથી મનમાં રાખી અને આ બંને પાર્ટી વચ્ચે બોલાચાલી થઈ અને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેમાં ગૌતમભાઈ અને યુવરાજે રોહિતભાઈને શરીરે ઈજા કરેલી છે.
તો આ હતા ભાવનગરના city D Y S P R R Singhal. તમે સાંભળ્યા, તેમણે કહ્યું કે જે બે લોકો જે હતા, બંને ભાઈઓ છે, તેમના દ્વારા ગાડી ચલાવવા બાબતે તેમને કહેવામાં આવ્યું હતું ધીમી ચલાવવાનું અને હુમલો કરી દેવામાં આવ્યો હતો. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.